નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન university. તેમાં મિત્રો બે પ્રશ્નો આપણે મુખ્ય જે છે એ કવર કરવાના છીએ આ વિડીયોની અંદર, જે વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા રેસ કરવામાં આવે છે. university શું કર્યું છે, આ જે પ્રશ્નો છે એમને વારંવાર વિદ્યાર્થીઓ પૂછે છે, એટલે university આ જે બે પ્રશ્નો છે એનો આન્સર પોર્ટલ પર મૂકેલું છે. એ કઈ જગ્યાએ મૂકેલું છે એ આપણે ડાયરેક્ટલી જોઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વેબસાઇટ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, આ જે બે પ્રશ્નો છે આ આન્સર તમને પોર્ટલ પર આપેલું છે. ઓકે, શું પ્રશ્નો છે આ? તો કે વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ ક્યાં જમા કરવાના રહેશે. નવા જે વિદ્યાર્થીઓ હોય છે એમને ઘણા ડાઉટ્સ હોય છે મિત્રો, તો એમાંથી એક ડાઉટ એમનો એ હોય છે કે ભાઈ મેં અસાઇનમેન્ટ તો લખું છું પણ મારે જમા ક્યાં કરાવવાના આ વસ્તુઓ? ઓકે, અને બીજું કે વિદ્યાર્થીઓના અસાઇનમેન્ટના માર્ક્સ કોના દ્વારા ઉમેરવાના છે, કે અત્યારે અસાઇનમેન્ટ લખી દીધા, જમા કરી દીધા, પણ માર્ક્સ કોણ નાખશે, પોર્ટલ પર માર્ક્સ કઈ રીતે આવશે? ઓકે, તો આ જે બે પ્રશ્નો છે યુનિવર્સિટીએ એનો આન્સર પોર્ટલ પર આપી દીધું છે. તો આપણે જઈશું directly doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, બીજું કે આપણે video શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એ તો આપણે એનો video બનાવીને અપલોડ કરીએ છીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે WhatsApp channel બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા WhatsApp channel સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે WhatsApp channel through પણ આપતા હોઈએ છીએ. ઓકે, તો ચાલો હવે જઈશું directly doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો, જો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે B A O U assignment. Okay, લખેલું જ છે, એના પર આપણે ક્લિક કરી દઈએ એટલે ડાયરેક્ટલી યુનિવર્સિટીના Baou અસાઇનમેન્ટની પોર્ટલ પર આવી જઈશું આપણે. આ પહેલી લિંક છે એના પર આપણે ક્લિક કરી દઈએ એટલે મેઇન જે અસાઇનમેન્ટનું પોર્ટલ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું એ ઓપન થઈ જશે, એટલે ત્યાંથી બધી વસ્તુ આપણને ક્લેરિફાઈ થઈ જશે. જસ્ટ વન મિનિટ વેઇટ કરી લઈએ, ઓપન થાય છે મિત્રો. ઇન્ટરનેટનો થોડોક ઇશ્યુ છે. ઓકે, જસ્ટ વન મિનિટ, ફટાફટથી થાય જ છે હમણાં. જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ યુનિવર્સિટીનું પોર્ટલ ઓપન થઈ ગયું છે. ઓકે, તો જો મિત્રો જે બે પ્રશ્નો આપણે મેઇન લખ્યા હતા university અહીંયા એના આન્સર્સ આપ્યા છે. ઓકે, ઘણા બધા ઘણી બધી વખત વિદ્યાર્થીઓ દ્વારા આવા પ્રશ્ન વારંવાર પૂછવામાં આવે છે યુનિવર્સિટીની યુનિવર્સિટીને ઘણા બધા ઈમેલ્સ મળે છે. તો university આને જ કહેવાય છે F A Q, એટલે કે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન્સ, એટલે વારંવાર, ફ્રિકવન્ટલી it means કે વારંવાર આ પ્રશ્ન પૂછવામાં આવે છે, એટલે એના લીધે જ university એનું ડાયરેક્ટલી એનું આન્સર્સ આપી દીધા છે. તો જોઈ લઈએ આપણે એક વખત વાંચીને. તો કે વિદ્યાર્થીઓને અસાઇનમેન્ટ ક્યાં જમા કરવાના રહેશે, તો એનો આન્સર university લખ્યું છે કે વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ પોતાના અભ્યાસ કેન્દ્ર પર સબમિટ કરવાના રહેશે.
હવે ઘણા વિદ્યાર્થીઓને ડાઉટ એવો થશે કે અભ્યાસ કેન્દ્ર એટલે શું? તો મિત્રો, અભ્યાસ કેન્દ્ર એટલે કે જ્યારે તમે યુનિવર્સિટીનો એડમિશનનો ફોર્મ ભરો છો, ઓકે, ત્યારે તમને એક અભ્યાસ કેન્દ્ર સિલેક્ટ કરવામાં કરવામાં કરવાનો એક ઓપ્શન આવે છે. તો જો મિત્રો, એક વસ્તુ તમને સમજાવી દઉં કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી જે છે, મેઇન જે યુનિવર્સિટી છે, અહેમદાબાદની અંદર આવેલી છે. ઓકે, અને હવે તમે ગુજરાતમાંથી કોઈ પણ જિલ્લામાંથી જો હો, ઓકે, ગુજરાતમાં કોઈ બી બનાસકાંઠા થઈ ગયું, સુરત ડિસ્ટ્રિક્ટ થઈ ગયું, કોઈ બી નવસારી ડિસ્ટ્રિક્ટ થઈ ગયું, તો ડિસ્ટ્રિક્ટ વાઇઝ શું કરેલું છે, યુનિવર્સિટીએ પોતાના અભ્યાસ કેન્દ્રના અભ્યાસ કેન્દ્ર નિમણૂક કરેલા છે. ઓકે, દરેક જિલ્લાની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અભ્યાસ કેન્દ્રો છે. તો તમારી આસપાસ જે અભ્યાસ કેન્દ્ર આવતું હોય, જ્યારે તમે એડમિશન ફોર્મ ભરો છો ત્યારે તમારે સિલેક્ટ કરવાનું હોય છે અને એ જ અભ્યાસ કેન્દ્ર તમારે પછી બધી પ્રોસેસ ત્યાં આગળ કરવાની હોય છે. અસાઇનમેન્ટના related, exam form, admission form જે બી હોય, આગળની બધી પ્રોસેસ તમારે એ અભ્યાસ કેન્દ્રને ના ટચમાં તમારે રહેવાનું હોય છે. ઓકે, તો આ વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ છે કે તમારા જિલ્લાની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું અભ્યાસ કેન્દ્ર આવેલું હોય છે, તમારે ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કરવાનું હોય છે. ઓકે, તો પહેલો પહેલો જે પ્રશ્ન છે એનો આન્સર તમને ક્લિયર થઈ ગયો હશે મારા ખ્યાલથી. તો કે જે તમારા અસાઇનમેન્ટ જે છે ક્યાં જમા કરવાના છે? તો કે પોતાના અભ્યાસ કેન્દ્ર પર તમારે જમા કરવાના છે. બીજો પ્રશ્ન ઉપર આવી જઈએ આપણે, તો કે વિદ્યાર્થીના અસાઇનમેન્ટના માર્ક્સ કોના દ્વારા ઉમેરવામાં આવે છે? તો કે આપના સ્વાધ્યાય કરેલા માર્ક્સ આપના અભ્યાસ કેન્દ્ર દ્વારા ઉમેરવામાં આવે છે. આ ખાસ નોંધ કરી લેવું મિત્રો, કારણ કે જ્યારે તમે અભ્યાસ કેન્દ્ર પર તમારા અસાઇનમેન્ટ સબમિટ કરવા જાવ ત્યારે એક તમને રિસિપ્ટ આપવામાં આવે છે, બરોબર? તો એ રિસિપ્ટ લેવી ફરજિયાત છે, કારણ કે એઝ અ એવિડન્સ એક પ્રૂફ છે કે તમે અસાઇનમેન્ટ જમા કરાવ્યા છે. ઓકે, જો કોઈ કદાચ એવું થઈ જાય કે તમારા અસાઇનમેન્ટના માર્ક્સ અપડેટ કરવાના રહી જાય અથવા તો અસાઇનમેન્ટના માર્ક્સ દેખાતા નથી, તો તમારે શું કરવાનું કે તમારી જે રિસિપ્ટ છે એ લઈને તમે જઈ શકો છો અભ્યાસ કેન્દ્ર પર અને કહી શકો છો કે આપણે અસાઇનમેન્ટ જમા કરાવ્યા છે, આના માર્ક્સ દેખાતા નથી પોર્ટલ પર. ઓકે, તો એ લોકો શું કરશે, એક વખત ચેક કરી લેશે, પછી તમારા માર્ક્સ અપડેટ બી કરી દેશે. ઓકે, જનરલી એવું હોતું થતું નથી, એ લોકો કરી જ દે છે, બટ કોઈ વખત ભૂલથી એવું થઈ જાય તોની વાત કરું છું. તો તમારે જે છે રિસિપ્ટ જે છે એ સંભાળીને રાખવી, અસાઇનમેન્ટ જમા કરાયા પછી તમને જે રિસિપ્ટ આપવામાં આવે છે અભ્યાસ કેન્દ્ર દ્વારા એ સંભાળીને રાખવી. તો મારા ખ્યાલથી અહીંયા જે આપણા બે પ્રશ્નો હતા એ તમને ક્લિયર થઈ ગયા હશે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, બધાની સાથે વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આ જે બે પ્રશ્નો છે એના આન્સર યુનિવર્સિટીએ પોર્ટલ પર આપેલા છે. ઓકે, કઈ રીતે ડાઉન જોવા ક્વેશ્ચન્સના આન્સર્સ એ ઓલરેડી આપણે આ વિડીયોની અંદર ડિસ્કસ કરેલું જ છે. ઓકે, જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું મિત્રો કે આપણું જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક બી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.